સ્વાગત છે મિત્રો તમારું ફરી એક નવા વિડીયો સાથે અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એવી એક અગત્યની yojana વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે PMVishwakarma Yojana. આ yojana હેઠળ રૂપિયા 15,000ના સાધનો તમને મફતમાં આપવામાં આવે છે અને તેની સાથે સાથે રૂપિયા 3 લાખ સુધીની લોન પણ આપવામાં આવે છે. તો આ લાભ કોને મળશે, તેમજ આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે રજીસ્ટ્રેશન કઈ જગ્યાએ કરાવવાનું રહેશે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ તમામ વિગતોની સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલા જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ નવી yojana, ભરતી કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલા તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો વાત કરી લઈશું કે આ PMVishwakarma Yojana શું છે અને તેને અમલમાં મૂકવાનો હેતુ શું છે. તો કે જે લોકો પરંપરાગત અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા છે અને તેમની પાસે કામ કરવાની આવડત છે, પરંતુ તે લોકોની આર્થિક સગવડ અને તેમની પાસે કામ કરવા માટે પૂરતા સાધનો નથી, જેના લીધે પરંપરાગત વ્યવસાયો ધીમે ધીમે બંધ થતા જાય છે. આ વ્યવસાયો ટકી રહે તે હેતુથી PMVishwakarma Yojana અમલમાં મૂકવામાં આવી છે. હવે મિત્રો, આ યોજનામાં કેટલી સહાય મળવાપાત્ર થાય છે તેના વિશે વાત કરીએ તો અહીં તમારે 5થી 7 દિવસની બેઝિક ટ્રેનિંગ લેવાની રહેશે. ત્યાર પછી બીજા 15 દિવસની એડવાન્સ ટ્રેનિંગ પણ લેવાની રહેશે અને આ ટ્રેનિંગ દરમિયાન તમને દરરોજ 500 રૂપિયાનું પ્રોત્સાહન પણ આપવામાં આવશે. આ ટ્રેનિંગ પૂરી થઈ ગયા પછી તમને પ્રમાણપત્ર અને એક I card આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, તમે જે વ્યવસાય સાથે જોડાયેલા છો તો તે વ્યવસાયને લગતી 15,000 રૂપિયાની ટૂલકીટ તમને મફતમાં આપવામાં આવશે. હવે મિત્રો, તમે આ ટૂલકીટ મેળવી લીધા પછી જો તમારે તમારા વ્યવસાયને મોટા વિસ્તારમાં વધારવા માંગો છો, પરંતુ તે માટે તમારી આર્થિક સગવડ એટલી સારી નથી, તો તમને અહીં રૂપિયા 1 લાખની લોન પણ આપવામાં આવે છે, જે તમારે 18 માસ એટલે કે 1.5 વર્ષની અંદર હપ્તે હપ્તે આ લોનની રકમ ભરવાની રહેશે, કે જેના માટે તમારે 5% વ્યાજ ચૂકવવાનું છે. તેની સાથે જ આ લોનમાં તમને 8%ની subsidy પણ આપવામાં આવશે. ત્યાર પછી જો તમે આ લોન 18 મહિનામાં ભરપાઈ કરી દો છો તો તમને બીજી પણ રૂપિયા 2 લાખની લોન લેવી હોય તો મળી શકે છે, જે તમારે 30 મહિના એટલે કે 2.5 વર્ષની અંદર આ લોનની રકમ છે તે હપ્તે હપ્તે ભરવાની રહેશે. એવી રીતે અહીં કુલ 3 લાખ રૂપિયાની લોન 5%ના વ્યાજ દરે અને 8% subsidy સાથે મળવાપાત્ર થાય છે. હવે મિત્રો, અહીં જો તમે પૈસાની લેવડ દેવડ છે તે ઓનલાઈન પેમેન્ટના માધ્યમથી કરો છો તો તમને દરેક ટ્રાન્ઝેક્શન દીઠ રૂપિયા 1નું ઇન્સેન્ટિવ મળશે. એવી રીતે એક મહિનામાં વધુમાં વધુ 100 ટ્રાન્ઝેક્શન પર ઇન્સેન્ટિવ મળવાપાત્ર થાય છે. હવે મિત્રો, વાત કરીએ કે આ યોજનાનો લાભ મેળવવા માટેની પાત્રતા શું છે, તો કે લાભાર્થીની ઉંમર છે તે 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ. ત્યાર પછી લાભાર્થીએ છેલ્લા 5 વર્ષમાં સ્વરોજગાર વ્યવસાય માટે કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારની સમાન ક્રેડિટ આધારિત યોજનાઓ જેવી કે પ્રધાનમંત્રી રોજગાર સર્જન કાર્યક્રમ તેમજ પ્રધાનમંત્રી સ્વનિધિ અને મુદ્રા yojana હેઠળ લોન લીધેલ ન હોવી જોઈએ. આ જે યોજનાઓ છે તેમાં તમે છેલ્લા 5 વર્ષમાં લાભ ન લીધો હોય તો જ તમે PMVishwakarma યોજનામાં ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો, આ જે 18 પ્રકારના સ્વરોજગાર વ્યવસાય છે તેમાંથી તમે કોઈ પણ એક વ્યવસાય સાથે જોડાયેલ હોવા જોઈએ. આ 18 વ્યવસાય કયા કયા છે તેના વિશે વાત કરીએ તો સુથારકામ છે, લુહારકામ છે, સુવર્ણકાર એટલે કે સોના ચાંદીના દાગીના બનાવનાર સોની છે, ત્યાર પછી મિસ્ત્રી છે, વાળંદ, માળી, ધોબી, દરજીકામ છે, તાળા બનાવનાર, હથિયાર બનાવનાર, શિલ્પકારો એટલે કે પથ્થર કોતરનાર, ત્યાર પછી પથ્થર તોડનારા, મોચી, બોટ અને હોડી બનાવનાર, ટોપલી, સાદડી અને સાવરણી બનાવનાર, ઢીંગલી અને રમકડા બનાવનાર, હથોડી અને ટૂલકીટ ઉત્પાદક તેમજ ફિશિંગ નેટ બનાવનાર. આ જે 18 પ્રકારના સ્વરોજગાર વ્યવસાય છે તેમાંથી તમે કોઈ પણ એક વ્યવસાય સાથે સંકળાયેલા હોવા જોઈએ તો જ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યાર પછી જો તમે કે તમારા કુટુંબમાંથી કોઈ સરકારી નોકરી કરતું હોય તો પણ તમને આ યોજનાનો લાભ મળશે નહીં. હવે મિત્રો, વાત કરીએ કે આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે અરજી ફોર્મ ક્યાં ભરવું? તો કે પીએમ વિશ્વકર્માનું જે પોર્ટલ છે, એટલે કે PMVishwakarma.gov.in નામની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જ તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના માટે જો વધુ કોમેન્ટ આવશે તો તેના માટેનો એક અલગથી વિડીયો અપલોડ કરી દેશું. હવે આ યોજનાનો સમયગાળો છે તે 2023-24થી 2027-28 એવી રીતે 5 વર્ષ સુધી આ yojana અમલમાં મૂકવામાં આવેલ છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો કે આધાર કાર્ડ અથવા તો ચૂંટણી કાર્ડ છે, જાતિનું પ્રમાણપત્ર જેને લાગુ પડતું હોય તેના માટે, ત્યાર પછી પાસપોર્ટ સાઇઝનો ફોટો તેમજ બેંક પાસબુક અને રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડ અથવા વીજળી બિલ. જો તમારી પાસે રેશન કાર્ડ નથી તો તેવા સંજોગોમાં તમારા કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડ રજૂ કરવાના રહેશે. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી ફોર્મ ભરવા માટે જરૂર પડશે. આવી રીતે મિત્રો, કેન્દ્ર સરકારની એક અગત્યની yojana કહી શકાય કે જેમાં સ્વરોજગાર વ્યવસાય કરવા માટે સાધનની ટૂલકીટ અને લોન પણ આપવામાં આવે છે. જો મિત્રો, આ yojana વિશે કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.